સરહદી સુઈગામ તાલુકાના નેસડા ગોલપ ગામે હિન્દુ હેર સલૂનમાં હવે સર્વ જાતિ સાથે દલિત સમાજના ભાઈઓના વાળ કાપવા અને દાઢી કરવાની થઈ સરાહનીય પહેલ. નેસડા ગોલપ ગામે બંને ગામના સમાજના તેમજ દલિત સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગતરોજ હિન્દુ હેર સલૂનનું રિબિન કાપી ઓપનિંગ કરવામાં આવ્યું. તમામ સમાજના સાથે દલિત સમાજના ભાઈઓના વાળ કાપવા અને દાઢી કરવાની સરાહનીય પહેલ કરવામાં આવી. હિન્દુ હેર સલૂનના માલિક દશરથભાઈ માનસેનભાઈ નાઈ અને માલાભાઈ ગણેશજી રાજપૂત સહિત રાજપૂત સમાજના યુવાન ભાઈઓના સાથ સહકાર અને અથાગ પરિશ્રમથી આ વંદનીય અને સરાહનીય કાર્યની પહેલ કરવામાં આવી છે. તેમનો નેસડા અને ગોલપ બંને ગામના દલિત બંધુઓએ ખૂબ ખૂબ અભિનંદન આપી અને શુભકામનાઓ પાઠવી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
હું નેસડાનો યુવાન નાઈ દશરથભાઈ મોહનસિંહ અને ગામની અંદર સ્વેચ્છાએ આપણે કોઈ જાતિવાદ કે એવું કોઈ ગણવામાં આવતું નથી. હિન્દુ હેર સલૂનની અંદર દરેક જાતિના વાળ કાપી આપવામાં આવશે એવો હું સ્વીકારું એમ સ્વેચ્છાએ મારે કરું.
હિન્દુ હેર સલૂનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આમ તો ગામડામાં પ્રશ્ન બનતા હોય છે કે દલિત બંધુઓના કોઈ વાળ દાઢી કરતું નથી અને ખરેખર આપણા નેસડા ગામની અંદર કે આ સરાહનીય કાર્ય થયું છે, એ બદલ આપ શું કહેવા માગો છો?
બહુ સરસ. આપણે હિન્દુ ધર્મમાં ખરેખર જે અત્યારના સમય પ્રમાણે જે જરૂરી છે એ વસ્તુ બને એ જરૂરી છે. અને ખરેખર આ આપણે ભગવાને તો કોઈ ઊંચ નીચના ભેદભાવ રાખ્યા નથી, તો આપણે પણ શા માટે? તો આ જે હિન્દુ હેર કટિંગ સલૂન જે નેસડા ગોલપ ખાતે બન્યું છે એમાં દરેકના વાળ કાપે એ યોગ્ય છે, ઈચ્છનીય છે. હમણાં જ આપણે ટડાવ મુકામે એક જમણવારનો કાર્યક્રમ હતો અને ભુરાજી માસ્તર ખરેખર દીર્ઘદ્રષ્ટિવાળા હતા. એમણે પણ જે સમાનતા, જે સમરસતાનું જે ઉદાહરણ પૂરું પાડ્યું, એવી રીતે અહીં પણ આપણે નાઈ દશરથભાઈ મોહનસિંહભાઈ મેઘરાજે એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ.
હિન્દુ હેર સલૂનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને એને લઈને આપ શું કહેશો?
આ એક અમારા માટે એક જે સામાજિક રીતે એક હેરાનગતિ થતી એનું જે આ રાજપૂત સમાજે જે ભાઈચારાની દ્રષ્ટિ જાળવી અને અમને જે સાથ સહકારને સપોર્ટ કર્યો છે એ ખૂબ ખૂબ વંદનીય છે અને એમને ખૂબ ખૂબ અમે અભિનંદન પાઠવવાના. જે યુવા ધન છે, જે ગામ લોકો, ગ્રામજનો અમને ખૂબ અમારા માટે એક સપોર્ટને સારો સાથ સહકાર આપી અને ગામની અંદર છૂટછાટ કરી અને ભાઈચારાની ભાવના જળવાય અને એક સારો એવો પ્રયત્ન કર્યો અને સપોર્ટ કર્યો અને આ કામ ત્યારે જ શક્ય બન્યું, એ માટે અમે તે લોકોનો ખૂબ ખૂબ આભાર માનો છું દિલથી અને ખૂબ સારું કર્યું અને અમારા માટે ખૂબ સારું કહેવાય.
99126 56672.
કાલે હિન્દુ હેર સલૂન ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આમાં અમે એવું સાંભળવા મળ્યું છે કે તમે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને ખરેખર તમને અગાઉથી પણ જે તમારા ઘરને પટેલ તરીકે ઓળખવામાં આવે છે, તો તમે આ કઈ દ્રષ્ટિથી જુઓ છો?
સરસ કામ થયો છે. સાહેબે પણ સરસ વાત કરી કે ટડામાં પણ એક સમરસતાનું સરસ મજાનું જમણવારથી, આ તો વાળ કટિંગની વાત છે, જમણવારથી એની સાથે બેસી અને એ રીતનું થયો. એ રીતે આ પણ એક સરસ કાર્ય છે અને આવા ભેદભાવ ન હોવા જોઈએ અને આવું કામ કરવા માટે આપણે બધાએ જે પણ આવું કામ કરે છે એને સાથ સહકાર પૂરો આપવો જોઈએ, એમની સાથે ઊભો રહેવું જોઈએ અને પૂરા સાથ સહકારથી અને આપણે આના માટે પૂરો પ્રમાણિક પ્રયત્ન કરવો જોઈએ. આવા સારા કાર્ય થવા જોઈએ.